મોટા યુટુબર પણ છે, તમે જોતા જશો. આમ તો તમે બધા ઓળખતા હશો, અમને ઓછા ઓળખતા હશો, આ ભાઈને વધારે ઓળખતા હશો.
જો સોડા ને એવું પીને દુકાને અને વી ઘેરે બેહવા તો મજા આવે એમ. તમે આવો હવે આટો મારો એક દિવસ.
પાકું એક દી આવું જ.
અરવિંદભાઈ આવ્યા તોય આપણને ખુશી થાય, કેમ કે ઘણા અમુક લોકો મોટા મોટા YouTuber હોય કે ના શું જાવ એવું રિયાનભાઈને ત્યાં જવા એવા થઈ જાય ને તો અમે બકાડી આવી લગ્નમાં જઈએ, કોકને ગમે એની વિડીયો બનાવતા હોય ઈ ફટાફટ વિડીયો પડે એટલે બધા જોજો અને ફટાફટ સપોર્ટ કરજો.
કેવી ધૂળ ચડી ગઈ જોત ખરી કે લીધી તારે કેટલી નવી હતી, આમ જો ધૂળ ભરી જાવ એને.
ત્રણ દિવસથી આવ્યા નહીં પડી કોઈ હકારી નહીં નહોતી ને તાર બપ્પા મારે ગાડી લઈ, બપ્પા મારે ગાડી લઈ. લગ્નમાં જવું ને તો ટાઈમ ન હોય પણ બકાડા માટે જવું જ પડે, જરૂરી છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો સવારના દસ વાગી ગયા છે ને આપણે નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ. કેમ કે આજે જવાનું તો આપણે લગ્નમાં, પણ લગ્નમાં જવાનું આપણે બંધ રાખ્યું છે. એનું કારણ છે કેમ કે હે ને ગળામાં એટલું દુખે છે અને કાલે સાંજે તાવ આવી ગયો હતો તો આપણે દવા લેવા ગયા હતા, દવા લીધી છે, સાંજે પીધી હતી, અત્યારે પીધી, પણ કાંઈ એટલો બધો સુધારો થયો એવું લાગતું નથી. તમને ખબર આ અવાજ મારો સાંભળતા જ હશો તો અવાજ જો બેસી ગયો એમ લાગે, છાંટો થઈ ગયો, થોડુંક ગળામાં બળે છે. લગ્ન હતા અમારા કુટુંબમાંથી, પકડવા જવું પડે એમ હતું, પણ હવે મજા નથી એટલે આપણે જઈશું નહીં, નકર તો જાત તબિયત સારી હોત તો. અને ગામમાં પણ જાન છે આજે બે, તો બીજું કહેવાનું કે આપણે જઈએ હવે દુકાને, દુકાને મજા આવશે તો બેસીશું, નકર નીતુ ઘડીક વાર બેસીને આપણે હુવા આવતા રહીશું, જોઈએ છીએ હવે શું થાય. તો સારું હાલો કન્ટિન્યુ બન્યો રહેજો, આપણે જઈએ હવે દુકાને. તો જો દુકાને તો અમારે જો મેડમ બેઠા હતા.
રિયાનભાઈને લઈને આવી છે.
હા એટલે રિયાનભાઈ, રિયાનભાઈ એવું છે
અમે રિયાનભાઈ બેઠા હતા ઘડીક વાર દુકાન હચવી. હા, રિયાનભાઈ રમે હતી ઘડીક બેસી, નકર તો કઈ કામ ન થાય અમારે.
એટલે લે એને એને દાંત આવે છે રિયાનભાઈને.
અમારે રિયાનભાઈને ત્યાં જવા એવા થઈ જાય ને તો અમે બકાડી આવી ખરા, તમારે કાંઈ ધની હા તબિયત ખરાબ થઈ જાય, તમે તો તાર શાન પીડારા ને,
સાચી વાત. કે મજા નથી ને માથું દુખે એમ લાગે કે જામતું નથી, એટલે આપણે કઈ જવાનું છે નહીં હવે લગ્નમાં, આપણે જવાનું બંધ રાખ્યું છે. તો હવે આપણે બેસીશું દુકાને.
નકર તો અમારે રેડી થઈ જાય હો.
હે
નટર જમા જો નવા નવા કપડાં પહેરીને રેડી થઈ ગયા કે મેળા મજા આવે ને તો જાય એમ, પણ કઈ મજા ન આવે એટલે ન જા.
મજા ન આવે ને, મજા નથી મને એમ.
એટલે એમ જ ને, મજા ન હોય એટલે મજા જ ન આવે, વાત કરો તે.
હમ હા એમ તો આપણે બંધ રાખ્યું ને.
હા એમ.
તો તારે દુકાને શું કે તારે ઘરે જવું જાઉં તો બેસી, બીજું તો શું કરું દુકાને.
હમ તો તમારે હાટું ખાવાનું તો બનાવવાનું કે ખાવાનું નહીં બનાવવાનું?
હા તો બનાવો છે ને, ખાધા વગર હાલશે ને, વધારે તબિયત બગડશે.
ના ના, ખાઈ ખાઈને જ તબિયત બગડી ગઈ એટલે.
હે તારે ખાધા વગર તો મરી ન જાય, વાતો કરે
હા તો હાલો ને ક્યાંક બનાવી ખાવા પીવાનું હમણાં ઘડીક વાર.
જા તું રાંધવાનું શરૂ કર.
રિયાનભાઈ તો એ મસ્તી કરે છે આમ આઈલી આમ ફરી જા, કેમેરો આ બાજુ આમ જો જો આમે ફરી ગયો જો.
કેમેરા ફરવે એમ ફરે કા, કેમેરા ફરે એમ, કેમેરા ફરે એમ ફરે છે ને.
હા
સારું તો તારે જાવું જા, હું બેહો દુકાન. બીજું તો તારે દુકાનના માવા નામ બાંધવાનું હોય અત્યારમાં પતાવી દઈએ, કેમ કે બે હજારનું ગામમાં આવે છે, થોડુંક ટ્રાફિક રહેશે, કોને ખબર, મજા નથી. મજા આવશે તો બેસું, નકર નહીં મજા રહે ઘરે જઈને સુઈ જાવ, નહીં તો બેસે બીજું હું. હા
<laughs> એવું થોડી બે તાળું મારી દેવાનું.
જો ઉતરે આવે એવું ને તો ખાસ શું કહે તાળો મળ્યો ધંધો નહીં.
મજા ન હોય તો લે વાત કરો, તાળું મારવું પડે. ખાશું હું તો કઈ ભૂખા ન મરી જાય એક દીમાં, એક દિન કઈ ભૂખા મરી જાય તો પછી
હા, ધંધો શું કરવો પડશે? ધંધો નહીં કરવો પડે એ વાત હશે. સારું તો હાલતું તાર ઘરનું કામ કરું જા. હરિયાનભાઈ નો ઘડીક રમાડી. હા ભાઈ રમીનભાઈ એવું છે એવું છે.
ઘરનું કામ તો ઘણું ખરું ભરી દીધું આપણે. દસ હજાર વાગે એટલે પતી જ જાય ને આપણે.
તો હરિયાનભાઈ તું રમીન પાછો મારી પાસે
તો ઘડીક રમાડો તો હું ખાલી રોટલા બનાવવાના છે આપણે.
એવું છે. સારું હાલતું તું જા. તો આપણે બેઠા હતા દુકાને, પણ આવી ગયા છે મહેમાન. મહેમાન તો નહીં, અમારા ખાસ મિત્ર છે અને મોટા YouTuber પણ છે. તમે જોતા હશો, આમ તો તમે બધા ઓળખતા હશો, અમને ઓછા ઓળખતા હશો, આ ભાઈને વધારે ઓળખતા હશો. અરવિંદભાઈ કેમ છો, મજામાં?
બસ મજામાં.
હે
જો સોડા ને એવું પીને દુકાને અને વીએવા ઘેરે બેહવા તો મજા આવે એમ. ઘડીક વાર અહીંયા આ બાજુ આવેલા હતા લગ્નમાં, તો મેં કીધું હાલો નટરાજભાઈ ત્યાં આટો મારતા આવીએ એમ.
સાચી વાત. તો ભાઈ અરવિંદભાઈ એવા બહુ ખુશી છે આવી રીતે આ સાઈડ નીકળતા હોય, એમાં યુટ્યુબ પર નહીં પણ સબસ્ક્રાઈબર પર નીકળતા હોય ને તો આવજો. દુકાન આપણે રોડ ટચ જ છે, બધાને ખબર જ હશે, વિડીયો જોતા એને. તો શું કહેશો અરવિંદભાઈ?
બસ જોવા તમે આવો હવે આટો મારો એક દિવસ.
પાકું એક દી આવવું જ છે. અને અરવિંદભાઈનો વિડીયો જોતા હશો, હમણાં કપાસમાં ગયેલા હતા, જે આવ્યા જ છે કેમ ટૂંક સમય પહેલા જ તે.
હા હવે થોડાક હા થોડાક સમયમાં તો આવ્યા છે
હવે છે ને લગ્ન ગાળો વધારે છે એટલે કુટુંબ કે સંબંધીમાં લગ્ન હોય એટલે આવવું જ પડે. હવે પૂરો થઈ ગયો છે
એટલે જ વી આવ્યા. લગ્ન ને એવું બધું છે કુટુંબમાં એટલે પછી વી આવ્યા.
અને અમે કપાસ પૂરો થઈ એવું છે ને, તો ક્યારેક આ સાઈડ નીકળો તો પાછા આવજો, બરોબર?
હમણાં લગ્ન ગાળો તો એક ધારો શરૂ છે. હા પાકું પાકું.
દુકાને બેઠા હતા, હું હાલો ને ઘેરે આટો મારીને વાયુ માણે જો અને અરવિંદભાઈ ઓલા તો જાય જ હતી, પણ રૂપાબેન આવ્યા નહીં. રૂપાબેન આવ્યા તો પછી મજા આવે. કેમ લાગે શું કે?
હા, અરવિંદભાઈ આવ્યા તોય આપણને ખુશી થાય, કેમ કે ઘણા અમુક લોકો મોટા મોટા YouTuber હોય કે ના શું થાવ એવું હોય, અમુક ને એવું હોય. આપણે અરવિંદભાઈ બીજી વાર આવી ગયા.
સાચી વાત.
કૌશિકભાઈ એન્કર આવે તો ના આવતા, આપણે કૌશિકભાઈ કે હા,
ના ના રોડેથી નીકળી જાય. કૌશિકભાઈનું કામકાજ કેવું છે, અહીંથી રોડે નીકળે તો સીધા ગોપનાથ વટી જાય, આપણે જોયા ને તો ઊભા ન રહે. પણ આમ તો અમે ખાસ કરીને ખાસ મિત્ર છે, એવું કાંઈ હોય નહીં, પણ ગમે ત્યારે ભેગા થયા તો ઊભા તો રહે જ, પણ વિડીયો ઓછો ઉતારીએ એમને. કા એવું ને શું કે
એ એ એને છે ને ઉતાવળ હોય, કામ ધંધા અમારે જેમ ઝાઝા રાખ ને એટલે.
તારે છે ને. સાચી વાત.
કાંઈ લાગી ગયા તો.
હમ જો ભાઈ રિયાનભાઈ જાગી ગયા છે. કેમ છે ભાઈ, મજામાં? તો આ વખતે આવો તો અરવિંદભાઈ રૂપાબેન લેતા આવજો, બરોબર ને?
હા પાકું બધા આવે છે.
ફેમિલી આખું આવજો આખરે, હા ને?
હા તમે આવો હવે એક દી નવરાત્રીને બધા.
એક સાઈડ નીકળી એ સાઈડ નીકળી તો આવશું, બરોબર?
હા.
સારું હાલો મિત્રો, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. પછી મળીએ, ઘડી ખાવાની કરી. મહેમાન આવેલા હતા આપણે અરવિંદભાઈ, ખાસ મારા મિત્ર છે, મહેમાન છે, બાજુના અમારા ધામ છે મસ્તરામ ધારા, એના ફરવા આવેલા હતા. તેનો ફોન આવ્યો હતો કે ઘરે જ છો? હું કહું આ ઘરે છે, એ કે લગ્નમાં આવેલા છે. તો હું કહું આવો આટો મારવા, સોડા બોડા પીવાનું, ભાઈ જતા રહેજો. તો ઘણી વાર બેઠા, મજા આવી, હવાણી કરી. ખાસ મિત્ર હોય, મિત્ર મળીએ એટલે તો તમને ખબર જ હોય, મજા તો આવે જ હતી. તો આપણે બેઠા હતા દુકાને, ત્યાં નીતુ આવી છે. કેમ ઘડી વારમાં નેવરી થઈ ગઈ પછી?
હા, એવું ન હોય. અમારે રિયાનભાઈ જાગે ને એટલે અમને ઘરે ન હાલ લાગે.
હે એવું છે?
રિયાનભાઈ ને પીપી ગાડી જવાની હોય.
હે રિયાનભાઈ, તો જો રિયાનભાઈ જાગીને પાછા વી છે.
હા, રિયાનભાઈ ને તો અમારે કોટ છે ને આજ બહુ વાહ છે એટલે કર્યો જ નહીં.
હમ કઈ વાત નહીં, સાચી વાત છે,
એમાં છે ને બધાની તબિયત થોડી થોડી લથડાઈ ગયેલી છે.
સાચી વાત છે. તો કાલે આપણે વિડીયો કેમ નતો મૂક્યો?
એટલે હા ગા કાલ છે ને એવું થાય અમારે, જો અમે છે ને વિડીયો બનાવવાનો પ્લાન તો કરતા, આજે વિડીયો બનાવવાનો છે પણ થાય જ નહીં, કેમ કે જો લગ્નમાં જવાનું હોય, લગ્નમાં જવાનું હોય એટલે નટરાજ એકને જવાનું હોય, પછી દુકાન હોય, છોકરા હોય, તો લગ્નમાં છે ને એવું થાય કે લગ્નમાં આપણે જઈએ તો ખરા, પણ છે ને અમુક આપણે નટરાજ જતા હોય હરોય હરોય લગ્નમાં, તો હરોય તો વિડીયો કેમ બનાવો, અમુકને ગમે નહીં ને તમને બધાને કંટાળો આવે લગ્નનો વિડીયો જો, અમુકને ગમતો હોય, અમુકને નહીં ગમતો હોય. કે જો ખાસ કરીને કમેન્ટ કરજો બધા, લગ્નનો વિડીયો ગમે કે ઘરનો ગમે કે તમને વિડીયો ગમે કેવો એમ. તો ક્યારેક તો અમે ગમ્યું થઈ જાય, કેમ કે આપણે છે ને હું વિડીયો બનાવું, હમણાં થોડાક દિવસ પહેલાં છે ને આપણે વિડીયો ન મૂકતા ને તે હવે તો વિડીયો ઉતારવાનું ભૂલાઈ જાય ક્યારેક ક્યારેક. નવરા થઈ એટલે ઘરકામ શરૂ થઈ જાય, ઘરકામ શરૂ થઈ જાય એટલે છોકરાને ટિફિન આ ને તે ને ભાણા ઠોયલા હજારી પોતાના આ ને તે ને બધું કરી નાખીએ, તારે યાદ આવે કે લે લે વિડીયો તો આપણે હજી બનાવી છીએ, તો વિડીયો આપણે બનાવવા નથી એમ. તો ક્યારેક ક્યારેક તો હજુ તો ભૂલાઈ જાય, કેમ કે થોડાક સમય પહેલાં આપણે વિડીયો ન બનાવતા ને એટલા માટે. તો એવું એવું થઈ ગયું કાલમાં, એટલે વિડીયો નહોતો બનાવ્યો. તમે બધા સમજી જ જશો મારી એટલી કેવી વાતમાં એટલી છે વાત, કેમ કે હું બધું હમ હરખું કરીને સમજાવું તો તમને સમજણ પડે કે ક્યાં હું કહેવા માંગે છે. તો છે ને એવું ક્યારેક થઈ જાય, ક્યારેક ભૂલાઈ જાય, ક્યારેક ટાઈમ ન રહે, ક્યારેક છે ને લગ્નમાં એવા કોકને ગમે નહીં વિડીયો બનાવતા હોય એ, તો એવું બધું હોય ભેગું છેલ્લું. તો એમાં જો કાલે એક દિવસ પડી ગયો કે આપણે વિડીયો જ નથી બનાવ્યો, તો તમે બધા હે ને સલાવી લેજો આગળ, એમ કે હલાવી લેજો.
સાચી વાત છે. તો ભાઈ એવું છે તો ક્યારેક નોય ટાઈમ રહે તો ક્યારેક નોય બનાવી તો રોડવી લેજો. ખાસ કરીને અમે એવું તો કરીશું જ કે ભાઈ ડેલી વ્લોગિંગ કરીએ, પણ ક્યારેક એકાદ દી ભૂલાઈ જાય. અને કહેવાનું કે અમારો છે ને ડેલી બપોરે વિડીયો આવશે, બપોરે સાડા બાર વાગે, બાર ને ત્રીસે. ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં, વિડીયો પડે એટલે ફટાફટ જોજો એવી આપણે આશા રાખીએ.
ને થોડોક ફટાફટ વિડીયો પડે એટલે બધા જોજો અને ફટાફટ સપોર્ટ કરજો, કેમ કે સપોર્ટ અત્યારે છે ને અમે થોડાક સમય પહેલાં વિડીયો નહોતો મૂક્યો ને એટલે થોડોક ઓછો બધા જોવો છો, તો બધા પૂરેપૂરો વિડીયો જોજો.
હા, સાચી વાત છે.
હા, એટલે થોડોક વિડીયો મારો હાલે, કેમ કે હમણાં થોડાક દિવસ પહેલાં આપણે મૂકતા નહીં ને એટલે થોડાક વ્યૂ ઓછા આવે આપણે, કેમ કે ખબર જ હોય બધાને ડેલી બનાવતા હોય ને તો ડેલી બધા વિડીયો જોવે ને ન બનાવતા હોય તો એમ થાય કે આવડા વિડીયો બનાવતા જ નથી એમ.
હા એમ
તો છે ને વિડીયો આખો આખો જોજો, બીજું હું
મિત્રો ખાસ કરીને સપોર્ટ કરજો, કેમ કે અમારે એકાદ મહિનો વ્લોગિંગ નહોતું કર્યું, તો ખાસ કરીને હવે બધા સપોર્ટ કરજો એવી આશા રાખીએ છીએ. હવે ડેલી વ્લોગિંગ કરીશું.
આ કેવી તો સહી, પણ હવે છે ને આવું થાય અમારે કામકાજમાં.
ક્યારેક ટાઈમ ન મળે કા તો હાંસ પડવા આવી છે ને અમારે કેવલને મિતાલી બંને ભણીને આવતા રહેશે અને એ મિતાલી ઘડીક દુકાને બેઠી છે, તો નીતુ રસોડામાં છે ને રાંધવાનું કામ શરૂ કરી દીધું.
હા,
કેમ કે ટાઈમ થાય એટલે રાંધવાનું તો શરૂ જ કરવું પડે ને, સાચી વાત ને?
ટાઈમ થાય એ પ્રમાણે રાંધવું પડે અને રિયાનભાઈ હોય એ પ્રમાણે રાંધવું પડે.
હમ તો
આ થોડો વહેલો ઉઠ્યો રિયાનભાઈ, તો ખીચડી બનાવવાનો પ્રોગ્રામ સારું છે.
એવું છે, ખીચડી બનાવવાનું છે, શાક છે ને બનાવવાનું?
હમ શાક બનાવવાનું છે હોય ઈ બનાવી નાખવાનું હોય ગમે ઈ, એવું કે આ બનાવવું ઓલું બનાવવું એવું ન.
એને પોલીને તૈયાર કે લાગે મૂકી દીધું લાગે, હા એવું છે ને?
હમ શાકે મૂકી દીધું ને ખીચડી મૂકી દીધી. ખીચડી આપણે બનાવી છે વઘારેલી, આ વઘારીયા ભાત કે ઈ.
હમ એ કઈ રીતે બનાવવાનું? આવી રીતે વઘારેલી ખીચડી એમ ને?
હા
આ તો શાક બની ગયું એવું લાગે.
હા,
હમ
હા,
એવું બનાવવાનું છે ને? શાક છે ને બનાવવાનું
શાક બનાવી નાખ્યું બટાટા.
એવું છે? અરે વાહ, નીતુ છે ને કંઈક આવું સાદું બનાવે છે ને આપણને કંઈ હજી કાંઈ તબિયત સારી છે નહીં, ગળામાં દુખે છે સારું, કાંઈ બોલાતું નહીં, ઉધરસ આવે છે.
હા,
ઘણા ટાઈમ પછી આપણે આ Thar બનાવી નથી, તો અમારે Thar પડી છે જો અમારે કેવલભાઈની. ક્યારેક ક્યારેક આવે જો, હાવ કેવી ધૂળ ચડી ગઈ જો ખરી કે લીધી તારે કેટલી નવી હતી, આમ જો ધૂળ ભરી જાવ એને.
ધૂળ ધમાકા થઈ ગઈ ખાર.
અમારે કેવલભાઈ કંઈ ગાભો બાભો મારતા નથી. આગળ જો કન્ડિશન કંઈક આવી ખરાબ કરી નાખી લાગે. આમાં તમને સારી દેખાતી છે, ધૂળ બહુ છે
આમાં હારે દેખાતી છે, પણ ત્રણ દી થઈને પડી આયા નહીં.
હે.
ત્રણ દિવસથી આયા નહીં પડી, કોઈ હકારી નહીં નહોતી ને. તાર બપ્પા મારે ગાડી લેવી, બપ્પા મારે ગાડી લેવી.
હા,
ત્રણ દી નહીં પડી, કોઈ હકારી નહીં.
હકારી નહીં ગાડી પડી તો ચાર્જિંગમાં મૂકેલી છે, પણ એ હકારી નહીં. ચાર્જિંગ વાળી ગાડી છે, Thar ગાડી મારી. કા Thar Car કેમ લાગે? ગાડી નો કે
ખાર કહેવાય કે ઠાર કહેવાય, ઠાર પડે તો કોઈ ખાર લે નહીં.
Thar. હા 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 કે હમણાં શિયાળો હાલે ને ભાઈ, તો ઠંડી બહુ પડે, થારે વધારે પડે, Thar પડે કા ઠંડી બહુ લાગે છે.
ઠાર ઠાર
એટલે ઠંડીને લીધે વાતાવરણ ખરાબ હોય, એટલે આપણું વાતાવરણ આપણું આમ શું કે તબિયત બગડી જાય, કે મજા ન આવે. પ્રવીણભાઈ આપણે અહીંયા આવ્યા હતા આટો મારો, તો કેવું લાગ્યું તને?
કેવું લાગ્યું એમ ન કહેવાનું હોય, સારું જ કહેવાય ને આવે એમ.
હે હે
નકર અમુક એમ કે હો ના હું જાઉં, હાલો ને ટાઈમ આપણે લગ્નમાં જાવ હોય સમજો, આપણે એમ કે હાલો ઓલાને ઘેર જવાનું છે, હવે અત્યારે મોડું થઈ ગયું, હાલો હાલો ઘેર ભાગી રહી, કેટલું સવારના લગ્નમાં આવ્યા એમ કરીને વ્યા રહી. સારું કહેવાય ને આવે.
સાચી વાત છે.
નકર અમુક અત્યારે શું કે આમ માણસો પ્રમાણે અત્યારે ટાઈમ નહીં કોઈ પાસે.
ટાઈમ
લગ્નમાં જવું હોય ને તો ટાઈમ ન હોય, પણ બકાડા માટે જવું જ પડે, જરૂરી છે.
સાચી વાત.
એટલે અત્યારે એવું છે તો આવે સારું કહેવાય. સારું હાલો તો જો બધું આવું કંઈક કામકાજ છે. તમને બધાને એમ થતું હશે ગાવડાને એમ આવું બહુ ઝાઝો નહીં કે સારું હાલો તો વિડીયો થઈ જાય બહુ મોટો. તો આ સાથે જ વિડીયો અહીં પૂરો કરી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.